તમામ કેટલું રિકવર કર્યું ત્યાંથી મારવાના સળિયા ડંડા રિકવર કર્યા છે આ દિન સુધી ગઈકાલે રાત્રે અરે પણ એમાં કોની રાહ જોવો છો તમે એમાં પંચો કોણ કોણ એફએસએલ અધિકારી છે લાવો નંબર લાવો એને હજુ સમય નથી મળ્યો ત્યાં આવવા માટે એ આવી ગયા છે પણ અહીંયા આનો ઇન્ટરેસ્ટ પણ આજે જરૂરી છે આજે બીજું કોઈ મરતું ને તો તમે ધમ પછાડા કરી નાખતા તમારા એસપી સાહેબે ચોરી કરવા આવેલ એવું સ્ટેટમેન્ટ આપ્યું છે આ તમને ચોર દેખાય છે જે મરી ગયા છે તે તમારા પર કોઈ સીસીટીવી પુરાવા છે કે આ લોકો ચોરી કરવા આવ્યા હતા આદિવાસીઓ ત્યાં ચોર છે અમારી આખી અરે સ્ટેટમેન્ટ છે પૂછો એસપી સાહેબ દરમિયાન તપાસ દરમિયાન આ વ્યક્તિ મરી ગયો તમે કોનું સ્ટેટમેન્ટ એમનું સ્ટેટમેન્ટ આધારે તમે એક વાત કરો છો એને લખા એને પોતાની સભા નવસ્થામાં હતો આ માણસ

એમના કોલ ડિટેલ ને બધું કે કાઢો ને તમે ને તે ક્યારે કરવાના અમે લાશ ની સ્વીકારીએ બરાબર છે તો અમારા એસપી સાહેબે કીધું છે આદિવાસી અમે કે ચોર છે ભાઈ ના ના એવું કોઈ તો પછી સ્ટેટમેન્ટ સેના આધારે સ્ટેટમેન્ટ આપ્યું એમની પાસે સીસીટીવી ફૂટે છે ચોરી કરવા ગયા હતા ડેડ બોડી લઈ લો ચાલો એસપી કચેરી ડેડ બોડી મૂકીએ થોડું ચાલે આવી રીતના આદિવાસી સમાજને બદનામ કરો છો અમારે ત્યાં માર ખાઈને મરવાનું છે ભાઈ તમે કાયદો વ્યવસ્થા જાળવો ને એમને સ્ટેટમેન્ટ એસપી તરીકે આ કહી દીધું એજન્સી નું નામ લખો તમે હમણાં બરાબર નોડલ અધિકારી કોણ છે ડીસાક વાળો હોય કે માર્ગ મકાન વિભાગ હોય અમે અમારા લોકોને મરવા માટે નથી છોડી દીધા મજૂરો ને લાવીને મૂકી દીધા પગાર જેલમાં પગાર આપશે હાજર નઈ એમને એમના કોલ ડિટેલ ચેક કરો કોની સાથે વાત કરી પછી માર માર્યો છે ના બિલકુલ નહી ચાલે અમે ડેડ બોડી ની સ્વીકારી ભાઈ એટલો બધો ગામવાડા સરપંચ આવ્યા છે કે એમના પપ્પા તો બેસ છે ચાલો ડેડ બોડી લઈએ ચાલો એસપી કચેરી ન્યાય આપશે લોકો